આગળ વાત કરીએ તો Surendranagar જિલ્લામાં ટીબીના દર્દીઓની સંખ્યામાં ચિંતાજનક વધારો નોંધાયો છે. જિલ્લામાં એક હજાર બસો પંદર ટીબી દર્દીઓ નોંધાયા, જે આરોગ્ય વિભાગ માટે ગંભીર ચિંતાનો વિષય બન્યા છે. ટીબી માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્લોસિસ બેક્ટેરિયાથી ફેલાતો ચેપી રોગ છે, જે મુખ્યત્વે ફેફસાને અસર કરે છે અને હવા દ્વારા ફેલાય છે. સુરેન્દ્રનગરના થાન, ધાંગધ્રા તાલુકામાં ટીબીના દર્દીઓની સંખ્યા સૌથી વધુ છે, જેમાં મોટાભાગે શ્રમિક વર્ગના લોકો આ રોગનો શિકાર બન્યા છે. સરકાર દરેક ટીબી દર્દીની સારવાર પાછળ દર વર્ષે પંદર હજારથી વીસ હજાર રૂપિયાનો ખર્ચ કરે છે. સતત છ મહિનાની નિયમિત સારવારથી દર્દી સંપૂર્ણ રીતે સાજા થઈ શકે છે, પરંતુ વધતી દર્દીઓની સંખ્યા એ ચિંતાજનક બાબત છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગરના થાન ધાંગધ્રા તાલુકામાં ટીબીના દર્દીઓની સંખ્યા વધુ જોવા મળી રહી છે, ચિંતાનું કારણ બન્યું છે, વિગત જણાવશો.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં ટીબી રોગના જે એક્ટિવ કેસ છે તે બારસો ને પંદર જેટલા છે. સતત Surendranagar જિલ્લામાં ટીબી રોગમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે શ્રમિક વિસ્તાર હોય ત્યાં વધુ પડતા ટીબીના દર્દી નોંધાતા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ખાસ કરીને જે વઢવાણ તાલુકો છે ત્યાં પાંચસો ચૌદ જેટલા કેસો ટીબીના નોંધાયા છે. આ ઉપરાંત જે થાનગઢ પંથક છે ત્યાં પણ ટીબીના બસો થી વધુ કેસો હાલ નોંધાઈ ચુક્યા છે. ત્યારે આ અલગ અલગ જે પાટડી તાલુકો છે ત્યાં પણ એકસો સાત જેટલા ટીબીના કેસો નોંધાયા છે. ચિંતાજનક રીતે આ ટીબીના કેસોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે Surendranagar આરોગ્ય વિભાગની અલગ અલગ ટીમો દ્વારા ટીબી રોગ કંટ્રોલમાં આવે તે પ્રકારના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ડોક્ટર ચેતનભાઈ છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે ટીબી રોગના દર્દીઓ વધી રહ્યા છે, કેવી તકેદારી રાખવી પડે છે અને કેવી સારવાર મળી રહી છે અને જિલ્લામાં કેટલા દર્દીઓ છે હાલ?
Surendranagar જિલ્લામાં હાલ દસે તાલુકામાં થઈને બારસો પંદર દર્દીઓ એ હાલ સારવાર હેઠળ છે. એટલે કે અઢાર લાખની વસ્તીમાં બારસો પંદર કેસ અત્યારે હાલ સારવાર હેઠળ છે, જેમાં વઢવાણ પાંચસો ચૌદ, ધ્રાંગધ્રા બસો ઓગણત્રીસ અને પાટડી એકસો સાત દર્દીઓ સારવાર હેઠળ છે. હાલ દવા બહુ અસરકારક છે. ટીબી રોગ ઝડપથી નાબૂદ થઈ રહ્યો છે અને દેશમાંથી, ગુજરાત રાજ્યમાંથી અને Surendranagar જિલ્લાને ઝડપથી ટીબી રોગ ટીબી રોગ મુક્ત કરવા માટેના સઘન પ્રયાસો સઘન પ્રયાસો થઈ રહ્યા છે. હાલમાં સારવાર સફળતાનો દર એ બાણું ટકા છે, એટલે કે સો દર્દીઓને અમે સારવાર ઉપર મૂકીએ તો બાણું દર્દીઓ એ રોગ મુક્ત રોગ મુક્ત થાય છે. આ ઉપરાંત બધા જિલ્લામાં અવેરનેસ કાર્યક્રમો કરી રહ્યા છે. જિલ્લા શાળાઓ, કોલેજોમાં ક્વિઝ કરી ક્વિઝના કાર્યક્રમો કરી રહ્યા છે. પેમ્પલેટ પેમ્પલેટ બેનર્સ દ્વારા શાળાના બાળકો, કોલેજોમાં અવેરનેસ કાર્યક્રમો પણ ચાલુ છે. ટીબીના દર્દીનું નિદાન એ દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વિનામૂલ્યે થાય છે અને દવા પણ અમે મફત જ પૂરી પાડીએ છીએ. લગભગ ટીબીના એક દર્દી પાછળ સરકારને પંદર થી વીસ હજારનો સારવારનો, એટલે કે દવા અને નિશ્ચય પોષણ યોજના અંતર્ગત મળતી સહાયનો ખર્ચ પંદર થી વીસ હજાર રૂપિયા એક દર્દી પાછળ પડે છે.
ખાસ કરીને જે શ્રમિક વર્ગ હોય છે ત્યાં વધુ પડતા ટીબીના કેસો નોંધાયા છે. કંટ્રોલ લાવવા માટે કેવા કાર્યક્રમો અને ખાસ કરીને કેટલા સમય માટે આ સારવાર આપવામાં આવે છે?
ટીબીની સારવાર છ મહિના આપવામાં આવે છે. આમ તો બે મહિના બે મહિના સારવાર રહે એટલે કોઈ પણ ચેપી વ્યક્તિ એ બિન ચેપી થઈ જાય છે અને છ મહિનાનો કોર્સ છ મહિનાનો કોર્સ એ પૂરો કરવામાં આવે છે. ઘણા કેસોમાં દવા એક્સટેન્ડ પણ કરવામાં આવે છે. દસ મહિના, બાર મહિના પણ ઘણા દર્દીઓમાં દવા ચાલુ રહે છે. હવે ટીબીની વાત કરીએ તો એ બેક્ટેરિયાથી થતો રોગ છે. માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયાથી થતો હોય છે અને એક વ્યક્તિથી બીજા બીજા વ્યક્તિમાં એરબોર્ન ઇન્ફેક્શન છે કે જેથી જેની દરેક દરેકના શરીરમાં જોઈએ તો સાહીઠ ચાલીસ ટકા વ્યક્તિઓના શરીરમાં ટીબીના બેક્ટેરિયા હોય છે, પરંતુ જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે એમાં ટીબી દેખાડો દે છે અને રોગ અને જે બેક્ટેરિયા ઇન્ફેક્શન છે એ રોગમાં પરિણામે છે. ત્યારબાદ એને ચિહ્નો આપવાની શરૂઆત થાય છે. બે અઠવાડિયાથી વધારે ખાંસી આવે છે, તાવ આવે છે, એના રાત્રિ પરસે રાત્રે પરસેવો આવે છે, ભૂખ નથી લાગતી અને વજનમાં ઘટાડો થાય છે. તો આવા શંકાસ્પદ ચિહ્નોના એ સમાજમાં બધી જ અવેરનેસ આરોગ્ય કાર્યકરો અમારા આશા બહેનો ઘેર ઘેર જઈ અને લોકોને માર્ગદર્શન આપી આપી રહ્યા છે અને જે આવા લક્ષણો હોય તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જઈ અને લેબોરેટરી સ્પુટમની તપાસ કરાવી અને ઝડપથી ટીબીનું નિદાન થાય, વહેલું ટીબીનું નિદાન થાય એવા ઘનિષ્ઠ પ્રયાસો કરી રહ્યા છીએ કે જેથી એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં ચેપનો ફેલાવો અટકાવી શકાય અને આ ઇન્ફેક્શન ચેન છે એ બ્લોક કરી શકાય.
ખાસ કરીને હાલના તબક્કામાં Surendranagar જિલ્લામાં બારસો ને પંદર જેટલા ટીબી રોગથી પીડિત દર્દીઓ છે, ત્યારે દર્દીઓની સંખ્યા વધી રહી છે. સતત છ મહિના સારવાર બાદ દર્દીઓમાં રિકવરી આવતી હોય છે તેવું હાલમાં મુખ્ય જે ટીબી હોસ્પિટલના જે ડોક્ટર છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. આગામી દિવસોમાં ટીબી માટેના અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવે અને ખાસ કરીને જે વઢવાણ તાલુકો, થાન અને પાટડીમાં સૌથી વધુ ટીબીના કેસો છે, ત્યાં ટીબીની ચેન તૂટે એટલે કે ટીબી રોગ છે તે કંટ્રોલમાં આવે તે પ્રકારના પ્રયાસો હાથ ધરવામાં આવશે તેવું હાલમાં ડોક્ટરનું જણાવવાનું છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.